કે તમારે આ નોકરી ન આપવી પડે એના માટેની આ બધા જ જે ગતકડાઓ છે એ ગતકડાઓ બેન અપનાવવામાં આવી રહ્યા છે. અત્યારે પણ ગતકડાઓ જ કરી રહ્યા છે. મને આ દેશમાં સૌથી સારામાં સારી બેન પરીક્ષા કોઈ દેખાતી હોય તો એક જ પરીક્ષા છે અને છે રાજકીય પરીક્ષા.
કે તમારી ફાઇનલ મેરિટ લિસ્ટ બે દિવસમાં આવશે અને તમારા ઓર્ડર તમને દસ દિવસમાં આપવામાં આવશે. એક અઠવાડિયું થયું, પૂરા એક મહિનાથી દર અઠવાડિયે અલગ અલગ લોકો જાય છે અને સેમ આન્સર મળે છે.
ગામના હોય કે કોઈ બી સોસાયટીના, બધા પૂછે છે કે તને મળી તો ગયું છે કે તું ખોટું બોલે છે કે સાચું, આ મળી તો છે ને એમ.
આ આંદોલન મજબૂરી વશ થઈને કરવું પડે છે, અમારી કોઈ શોખ નથી. પરંતુ જ્યારે દોઢ દોઢ બબે વર્ષ થઈ જાય અને અમને અમારો હકનો રોટલો ન મળે, જે પ્રકારની પ્રોસેસ કીધી છે એ તમામ પ્રકારની પ્રોસેસમાંથી અમે બહાર આવીએ છીએ અને ત્યારે પણ અમને અમારો હકનો રોટલો નથી મળતો.
મનની વિચાર, માનસિક રીતે અમે લોકો બધા હારી ગયા છીએ એમ કહીએ ને તો પણ ચાલે.
તો ઋષિકેશભાઈ પટેલને પણ કહેવા માગીએ છીએ કે તમારી નિમણૂક એ બધી જ ટાઈમ ટુ ટાઈમ થાય છે, તમારા ક્યાંય ભથ્થા ક્યાંય અટકતા નથી, તમારો પગાર અમારા ટેક્સના પૈસામાંથી આવે છે. જ્યારે જે સામાન્ય જનતાની જે જન સુવિધા માટેની જે આ અત્યારે હોસ્પિટલો ચાલે છે, કિડની હોસ્પિટલ છે, જેમાં ખરેખર અત્યારે તોતિંગ જરૂરિયાત છે સ્ટાફની, તો આ સ્ટાફ કઈ રીતે લેવામાં આવે છે?
પ્રોસેસ પૂરી થઈ ગયા પછી તમને કટકી આપી દે એમ કે ભાઈ લો, આ અડધો હિસ્સો તમારો, બાકીનો વધ્યો એ અમે અમે અમારી રીતે જોઈ લઈશું. વેટિંગ લિસ્ટ કે કંઈ ઓપરેટ નહીં થવાનું, બસ ખાલી બસો લેવાના કે દોઢસો લેવાના, પતી ગઈ વાર્તા.
કે એમની જરૂરિયાત જો બસોની હોય તો એ બસો પણ લઈ શકે છે. એવું નથી કે અમારા પૂરા છસો પચાસ લેશે, એની અમને કોઈ ખાતરી આપી નથી.
તો તમે જે કહી રહ્યા છો ખરેખર તમે કદાચ સમજી વિચારીને બોલો. સત્તાધીશો જે કિડની હોસ્પિટલના છે એ ગુમરાહ કરી રહ્યા છે, લોકોને ભરમાવી રહ્યા છે. આ જ ઉમેદવારોને આજે ભટકાવવામાં આવી રહ્યા હતા અને ઉમેદવારોને એવું કહેવામાં આવ્યું હતું કે અમે જગ્યા વધારી પણ શકીએ, જગ્યા ઘટાડી પણ શકીએ, નિયમોમાં અમે ગમે ત્યાં ગમે એવા ફેરફાર પણ કરી શકીએ. તો અમે કીધું તો કરો ને.
એ તૈયારી કરી અમે દોઢ દોઢ વર્ષ અમે તૈયારી કરી, દિવસ રાત જાગીને. અમારા મા બાપ મજૂરી કામ કરે છે, તેમ છતાં તૈયારી કરી, એક્ઝામ આપી, રિઝલ્ટ આવ્યું, પાસ થયા, ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થયું અને હવે એ લોકો એમ કહે છે કે અમે જગ્યા ઘટાડશું, જગ્યા વધારશું, ગવર્મેન્ટના હાથમાં છે, અમારા હાથમાં નથી, અમારા હાથ બંધાયેલા છે.
આટલો ઇતિહાસમાં સ્પર્ધાત્મક પરીક્ષાનો જોયો છે, એ ઇતિહાસમાં ક્યાંય પણ બે હજાર બારથી લઈને બે હજાર ચોવીસ સુધીમાં મેં એક પણ જગ્યાએ એવું નથી જોયું કે આમાં તમે જગ્યા ઘટાડો. ભાઈ તમે કોન્ટ્રાક્ટ ઉપર લ્યો એના કરતાં આ કાયમી થવાવાળા બેઠા છે ને, તમે શા માટે નથી લેતા? કારણ કે કોન્ટ્રાક્ટમાંથી કટકીનો હિસ્સો જાય છે અને બધા જ લોકો સુધી છેક ઉપર સુધી એ કોન્ટ્રાક્ટમાંથી કટકીનો હિસ્સો અહીંયા સુધી પહોંચે છે.
છસો પચાસમાંથી ડાયરેક્ટ દોઢસો આવી જાય, ક્યાં વાત ગઈ? આખી નવી કિડની હોસ્પિટલ ઊભી કરી છે, ત્યાં અગિયારસો બેડેડ છે, ત્યાં સ્ટાફની વેકેન્સી ના હોય એવું કેવું? અને છસો પચાસ તો તમે તમે મંજૂર કરી છે અને તમારે આપવાની છે, તો એમાંથી તમે ડાયરેક્ટ કટ કરીને દોઢસો અને બસો આપવાની આ કઈ વસ્તુ સાચી છે કે ખોટી?
કારણ કે if you are not updated and upgraded then you are outdated. તો તમે અપગ્રેડ નહીં થાવ, તમે અપડેટ નહીં થાવ, તમે જે સાવ બાબા આદમ વખતનું બે હજાર ત્રણનું વર્ઝન છે એ ઉપયોગ કરશો તો અત્યારે તો એકેય કોમ્પ્યુટરમાં બે હજાર ત્રણનું વર્ઝન નથી આવતું. માઇક્રોસોફ્ટમાં
નમસ્કાર. આપણો દેશ અને આપણું રાજ્ય યુવાન કહેવાય છે અને એ યુવાધનની ઉર્જાને જો એક દિશાની અંદર વાળવામાં આવે તો એના પરિણામો બહુ જ સારા આપણને મળી શકે છે, આપણે સૌ જાણીએ છીએ. પણ આપણે હંમેશા વાર તહેવારે અથવા તો અમુક દિવસો પછી સતત એ યુવાધનને આંદોલન કરતા જોઈએ છીએ, રસ્તા પર નીકળતા જોઈએ છીએ. આજે ફરી એકવાર મારી પાછળ તમે એ યુવાઓને, એ ઉમેદવારોને જોઈ રહ્યા છો જે માત્ર એક અપેક્ષામાં છે, અને અપેક્ષા શેની? સરકાર પાસેથી એમને નિમણૂક પત્રો મળે તો એમને નોકરી મળે, એમનું ભવિષ્ય સારું થાય એના માટેની. મારી પાછળ જે યુવાનો, જે ઉમેદવારો ઊભા છે એ સરકારી ભરતીની રાહ જોઈ રહ્યા છે. પરીક્ષા લેવાઈ ગઈ છે ડિસેમ્બરમાં, પણ હજુ સુધી એમને નિમણૂક પત્રો નથી આપવામાં આવ્યા. એમની સમસ્યાઓ શું છે એ જાણવું છે એમની પાસેથી. કેટલી જગ્યાઓ માટે ભરતી હતી અને કઈ ભરતી હતી, સરકારે એમને શું જવાબો આપ્યા, કેટલી વખતે સરકારને રજૂઆત કરવા માટે ગયા, બધું જ એમની પાસેથી સમજવું છે. સૌથી પહેલાં તો વાત કરવી છે, તમારું નામ શું છે અને કઈ ભરતી માટે તમે પરીક્ષા આપી હતી, પરીક્ષા ક્યારે હતી?
મારું નામ છે ધ્રુવા પ્રજાપતિ. અમે આઈ આઈકેડીઆરસીની એક્ઝામ હતી, એમાં ટોટલ અગિયારસો વેકેન્સી છે. એમાં હું સ્ટાફ નર્સની મેં એક્ઝામ આપી હતી. સ્ટાફ નર્સની છસો પચાસ વેકેન્સી છે. એમાંથી અમે લોકો મળવા ગયા, કેટલી વાર મળવા ગયા છીએ અત્યાર સુધી, તો એ લોકો વારે વાર બે બે દિવસ પછી આવી જશે, દસ દિવસ પછી આવી જશે, એવી રીતે અલગ અલગ આન્સર આપે છે. પછી અમે લોકોએ અત્યારે આજે જઈને આવ્યા તો એ લોકો એવું કહે છે કે હવે છસો પચાસ એ લોકો લેશે બી, યા તો એવું કહે છે કે એમાંથી રિડ્યુસ બી કરશે, ના બી લે, યા તો એ એ જો ધમકી બી આપે છે એ લોકો કે અમે રદ રદ બી કરી શકીએ ભરતી, એવી રીતે અમને આન્સર આપે છે.
અને પરીક્ષા ક્યારે લેવાઈ હતી? ડિસેમ્બરમાં લેવાઈ હતી?
એપ્રિલ બે હજાર ત્રેવીસમાં ભરતીની નોટિફિકેશન આવી હતી. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં એક્ઝામ કન્ડક્ટ થઈ અને જૂન બે હજાર ચોવીસમાં રિઝલ્ટ આવ્યું છે. અને એના one one two month something એમાંથી ડીવી થયા છે અને હજી બધી કેડરના ડીવી નથી થયા. ટોટલ એકત્રીસ કેડરની એક્ઝામ લેવાઈ હતી, એમાંથી હજી બે ચારના ડીવી થયા છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન. હજી આગળ બધાનું બધું બાકી છે, સીપીટી લેવાનું છે, એનો બી કોઈ જવાબ નથી આપતા એ લોકો. અને હા ના હા ના એમ કોઈ ચોક્કસ આન્સર નથી મળી રહ્યો ત્યાંથી.
સરકારનું આરોગ્ય મંત્રાલય, કિડની વિભાગની કિડની હોસ્પિટલની આ પરીક્ષા અને વારંવાર સરકારને મળવા જવાનું. આપણે હંમેશા એવું કહેતા હોઈએ કે સરકારી નોકરી મળી જાય ને તો ભવિષ્ય સુધરી જશે, અને પ્રાઇવેટમાં નોકરી કરવી એ સૌ કોઈ જાણે છે. સરકારી અને પ્રાઇવેટ વચ્ચેનો જે ડિફરન્સ છે, પ્રાઇવેટમાં અત્યારે તમે નોકરી કરવા જાઓ તો તમારી પાસે બોન્ડ સાઇન કરાવે છે, એટલે એક વર્ષથી બે વર્ષથી પરીક્ષા આપી હોય અને પછી રાહ જોઈ રહ્યા હોય કે હવે અમને નિમણૂક પત્રો મળશે, એટલે ન તો પ્રાઇવેટની જોબ સ્વીકારી શકાય, ન તો સરકારીમાં કોઈ જવાબ મળે. અને એ જવાબ પછી પરિવારજનો, ઘર, મહેનત, બધા વર્ષોની, આટલા વર્ષોની બધું જ જ્યારે એ ધૂંધળું દેખાતું હોય ત્યારે સ્વાભાવિક છે કે આક્રોશ પણ સામે આવતો હોય છે. તમારું નામ શું છે અને?
મારું નામ નિધિ છે.
અને આજે રજૂઆત કરવા ગયા, તમને કેવા પ્રકારના જવાબો ત્યાંથી મળ્યા છે?
અમે આજે રજૂઆત કરવા ગયા છે, એના પહેલાં પણ ઘણીવાર અમારે રજૂઆત થઈ છે. જ્યારે પણ રજૂઆત કરીએ ત્યારે એ જ આન્સર આપવામાં આવે છે કે તમારું વેરિફિકેશન વેરિફિકેશન તમારું થઈ ગયું છે. અમને એમ કહેવામાં આવે છે કે તમારું કે કે તમારી ફાઇનલ મેરિટ લિસ્ટ બે દિવસમાં આવશે અને તમારા ઓર્ડર તમને દસ દિવસમાં આપવામાં આવશે. એક અઠવાડિયું થયું, પૂરા એક મહિનાથી દર અઠવાડિયે અલગ અલગ લોકો જાય છે અને સેમ આન્સર મળે છે. અમારા ઘણા મિત્રોએ ઋષિકેશ સરને પણ, આરોગ્ય મંત્રી ઋષિકેશ સરને પણ રજૂઆત કરી હતી. એમણે કીધું છે કે પંદર દિવસમાં આવશે, પણ હજુ આગળ કોઈ પ્રોસેસ થઈ નથી. આજે અમે જ્યારે મળવા ગયા ત્યારે એમણે એ તો કહ્યું કે અમને પંદર દિવસમાં થઈ જશે, એ બી કોઈ ફાઇનલ આન્સર નથી, પણ અમને અંદાજે કહ્યું છે કે પંદર દિવસમાં થઈ જશે. પણ એના બી કરતાં અમને એમ કહે છે કે આ તમારી જે છસો પચાસ જગ્યા છે સ્ટાફ નર્સની, એમાંથી રિડ્યુસ પણ કરી શકે છે, જે પ્રમાણે અમારી જરૂરિયાત છે, કે એમની જરૂરિયાત જો બસોની હોય તો એ બસો પણ લઈ શકે છે. એવું નથી કે અમારા પૂરા છસો પચાસ લેશે, એની અમને કોઈ ખાતરી આપી નથી.
એટલે એમની પાસે છસો પચાસ જગ્યાઓ છે, પણ અત્યારે કહેવાય ને સરકાર પાસે બધું જ છે, સુવિધાઓ છે, ડૉક્ટરો છે, પણ આજે જે વર્ગ પરીક્ષા આપીને બેઠો છે ને એને લેવાની સરકારની કોઈ વૃત્તિ હોય એવું અત્યારે લાગતું નથી. તમે આટલી બધી મહેનત કરી, પરીક્ષા આપી અને આટલો સમય સુધી રાહ જોઈ, પરિવારમાંથી હવે તમને કેવા પ્રકારના મતલબ સપોર્ટ કરવામાં આવે છે કે શું કહેવામાં આવે છે જ્યારે તમે આવી રીતે વારંવારના ધક્કાઓ ખાઓ છો અને વારંવાર રજૂઆતો કરો છો? એક સમય એવો પણ આવે છે કે માનસિક રીતે પણ થાકી જવાય છે, તો પરિવાર તરફથી કેવો સપોર્ટ મળે છે?
પરિવાર સપોર્ટ કરે છે, પણ કોઈ બી હોય પણ ક્વેશ્ચન તો કરવાના જ છે કે હવે ક્યારે આવશે, તને લાગી ગયું છે તો હવે જોબ ક્યારે મળશે, ઓર્ડર ક્યારે આવશે, દોઢ વર્ષ થયું છે, કંઈ ઓછો ટાઈમ તો થયો નથી, ઓછો ટાઈમ થયો તો ચલો અમે રાહ જોઈએ કે આવશે આવશે, પણ હવે દોઢ વર્ષ થયું તો અમે અમારો સવાલ ઉઠાવવાના છીએ એ સ્વાભાવિક છે. તો ગામના હોય કે કોઈ બી સોસાયટીના બધા પૂછે છે કે તને મળી તો ગયું છે કે તું ખોટું બોલે છે કે સાચું, આ મળી તો છે ને એમ.
આપણી સાથે યુવરાજસિંહ પણ છે, એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. દરેક પરીક્ષાઓ જ્યારે લેવાતી હોય ત્યારે ઉમેદવારોને એવું થતું હોય કે હવે મારું ભવિષ્ય બની જશે અને એક સરસ મજાની નોકરી મને મળી જશે, પણ દરેક પરીક્ષાઓમાં આપણે આપણા રાજ્યમાં અને બહારના રાજ્યોમાં પણ જોયું છે. ખાસ આપણા રાજ્યની વાત એટલા માટે કરવી છે કેમ કે આ બધા જ ઉમેદવારો અત્યારે આપણી સાથે એમની વ્યથા ઠાલવી રહ્યા છે. જ્યારે નિમણૂક પત્રો આપવાનો સમય આવે છે ત્યારે જ સરકાર કંઈક ને કંઈક નવા ગતકડાઓ લઈને આવે છે. તમને શું લાગે છે કે સરકારની વૃત્તિ છે કે નથી?
ખાસ કરીને બેન જોવા જઈએ ને તો તકલીફ ત્યાં પડે છે કે આ ઉમેદવારો અધિકારીઓ બનવા માગે છે, કર્મચારી બનવા માગે છે. તમે જે શબ્દ શરૂઆતમાં પ્રયોગ કર્યો કે ભાઈ આંદોલન કરવું પડે છે. આંદોલન મજબૂરી વસ્તીને કરવું પડે છે, અમારી કોઈ શોખ નથી. પરંતુ જ્યારે દોઢ દોઢ બબે વર્ષ થઈ જાય અને અમને અમારો હકનો રોટલો ન મળે, જે પ્રકારની પ્રોસેસ કીધી છે એ તમામ પ્રકારની પ્રોસેસમાંથી અમે બહાર આવીએ છીએ અને ત્યારે પણ અમને અમારો હકનો રોટલો નથી મળતો. આ બધા જે ઉમેદવારો છે જે હાઈલી કેપેબલ છે, જેની ટેકનિકલ કેડરની જે પણ પોસ્ટ કહેવાય એના માટેના જે પણ તજજ્ઞો કહેવાય એ આ તજજ્ઞો છે. જેટલી પણ ફિલ્ડ છે, એકત્રીસ કેડર અલગ અલગ છે અને કેડરમાં અલગ અલગ ઉમેદવારો પોતાની જે કેપેબિલિટી છે એ કેપેબિલિટી પ્રમાણે પાસ પણ થયેલા છે. હવે જ્યારે નિમણૂક પત્ર આપવાની વાત આવી ત્યારે અહીંયા જે છે ઠાગા ઠૈયા ચાલે છે અને આ ઠાગા ઠૈયા કરનાર જે છે ને એ આ કિડની હોસ્પિટલના સત્તાધીશો છે, જેને ખરેખર નોકરી આપવા માટે બેસાડ્યા છે. અને જોવા જઈએ ને તો આ સિસ્ટમમાં બેન અગિયારસોની વેકેન્સી જે તે સમયે બહાર પાડવામાં આવી. વેકેન્સી કઈ રીતે બહાર પડતી હોય છે એ પણ હું તમને કહી દઉં કે ભાઈ સૌપ્રથમ જે સંસ્થા હોય એ સંસ્થાની અંદર નક્કી થાય કે આપણે કેટલા સ્ટાફની જરૂર છે. કે આપણે ભાઈ ટેકનિશિયલ સ્ટાફ છે તો એમાં બસો સ્ટાફની જરૂર છે, ભાઈ નર્સિંગ સ્ટાફ છે તો આપણે પાંચસો સ્ટાફની જરૂર છે, આ પ્રકારે નક્કી થતું હોય છે. તો નર્સિંગ સ્ટાફમાં બેન તમે જોયું છે કે સાડા છસોની નર્સિંગ સ્ટાફની વેકેન્સી જે તે સમયે બહાર પડી, એટલે કે નોટિફિકેશન આઉટ થયું ત્યારે એને એની અંદર સાડા છસો લખવામાં આવ્યું છે. ત્યાર પછી એની પરીક્ષા લેવામાં આવી ત્યારે પણ સાડા છસો ઉમેદવારો માટેની પરીક્ષાથી એ કહીને તેની પરીક્ષા લેવામાં આવી. પછી એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવ્યું તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં લખ્યું હતું કે ભાઈ જગ્યાના ત્રણ ગણા ઉમેદવારોનું અમે ડીવી કરીશું. એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું. અને જ્યારે હવે નિમણૂક પત્ર આપવાની વાત, પરીક્ષા પ્રોસેસ પૂરી, ડીવી થઈ ગયું, તમામ પ્રકારના વેરિફિકેશન પૂરા, હવે ખાલી એલોટમેન્ટ લેટર આપવાનો છે. આ એલોટમેન્ટ લેટર આપવાની જગ્યાએ આ લોકો ઠાગાઠૈયા કર્યા કે અમે જગ્યાઓને રિડ્યુસ કરીશું. મેં મારા આટલા સ્પર્ધાત્મક પરીક્ષાના જે આ મેં જે અત્યાર સુધીની મારી જે જે જીવન રહ્યું છે એમાં મેં જોયું છે બેન, હજી સુધી એક પણ જગ્યાએ મેં એવું નથી જોયું કે જે વેકેન્સી હોય એમાં રિડ્યુસ કરવાની વાત આવતી હોય. આટલો ઇતિહાસ મેં સ્પર્ધાત્મક પરીક્ષાનો જોયો છે, એ ઇતિહાસમાં ક્યાંય પણ બે હજાર બારથી લઈને બે હજાર ચોવીસ સુધીમાં મેં એક પણ જગ્યાએ એવું નથી જોયું કે આમાં તમે જગ્યા ઘટાડો. અને અત્યારના જે સત્તાધીશો છે આઈકેડીના, એ આઈકેડીના સત્તાધીશો એવું કહી રહ્યા છે કે ભાઈ આ સાડા છસો જગ્યા છે ને એમાંથી અમે દોઢસો કે પોણા બસો સુધીની જગ્યા ભરીશું, બાકીની જગ્યાઓ ભરવામાં નહીં આવે. એ અમારો નિર્ણય છે, અમારે એ વ્યક્તિગત નિર્ણય છે, અમે ગમે એ રીતે લઈએ. એટલે સંસ્થાકીય નિર્ણય એ પોતે ગમે ત્યાં લઈ શકે છે. અમે એવું કીધું કે ભાઈ તમે જે અત્યારે આગળની જે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ અમુક જે વર્ગ અમુક જે કેડરો જે છે એની બાકી છે, તો એમાં જે વર્ઝન કોમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં આવે છે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટમાં એ બે હજાર ત્રણનું વર્ઝન ઉપયોગ કરવાનું છે. ભાઈ કીધું છે બે હજાર ત્રણનું વર્ઝન તમે ઉપયોગ કરો તો અત્યારે તો બે હજાર ચોવીસ ચાલે છે, એટલે ઘણા બધા લેટેસ્ટ અને અપડેટ વર્ઝન આવી ગયા છે. તમે ભાઈ બાબા આદમ વખતનું શા માટે ભાઈ ઉપયોગ કરો છો? તમે એમાં બદલાવ કરો ને, તો કે એ બદલાવ અમે ન કરીએ. લે, તમે એમાં બદલાવ નથી કરી શકતા અને તમે જગ્યાઓને રિડ્યુસ કરી નાખો, એટલે આ કેના જેવું કે તમારે આ નોકરી ન આપવી પડે એના માટેની આ બધા જ જે ગતકડાઓ છે એ ગતકડાઓ બેન અપનાવવામાં આવી રહ્યા છે. અત્યારે પણ ગતકડાઓ જ કરી રહ્યા છે. મને આ દેશમાં સૌથી સારામાં સારી બેન પરીક્ષા કોઈ દેખાતી હોય તો એક જ પરીક્ષા છે અને છે રાજકીય પરીક્ષા.
પાંચસો પિસ્તાલીસ આપણે કીધું કે સંસદ સભ્ય લેવાના છે કે એકસો બ્યાસી ધારાસભા ધારાસભ્ય લેવાના છે, તો એની ટાઈમલાઈન એ ફિક્સ જ હોય કે ભાઈ આ દિવસે ચૂંટણી થશે, વોટિંગ આ દિવસે થશે, એનું પરિણામ આ દિવસે આવશે અને એ લોકોને એકસો બ્યાસી ધારાસભ્યની નિમણૂક એ દિવસે મળી જશે. આ બધું જ ટાઈમલાઈન પ્રમાણે ફિક્સ છે. એમાં ક્યારે આપણે આગુ પાછું થતું જોયું? આપણે ક્યારે એવું જોયું કે એકસો બ્યાસી ધારાસભ્ય છે, સોને આપણે ટેમ્પરરી રાખો, એમાં બાકીના જે કહી શકાય કે જે બ્યાસી છે એને પરમેનન્ટ કરો, એવું ક્યાંય જોયું? ના, એ લોકોનું પાંચ વર્ષ જે છે ને અહીંયા ફિક્સ છે. એમાંથી એ ધારાસભામાંથી ક્યાંય હટવા નથી. હા, કદાચ કોઈ દેહાંત થઈ જાય તો વાત આખી અલગ છે, એ તો આમાંય થઈ જાય, દેહાંત થઈ જાય તો પોસ્ટ ખાલી જ થઈ જાય છે. તો સરકારી ભરતી એ ઠાગાઠૈયાવાળી છે, પણ રાજકીય ભરતી છે ને એ ટાઈમ ટુ ટાઈમ થાય છે. એટલે આ જે અત્યારે ડિપાર્ટમેન્ટની જે વાત ચાલી રહી છે એ છે આરોગ્ય ડિપાર્ટમેન્ટ, અને એના કરતા હરતા અને એના જે અત્યારે સત્તામાં જે પ્રમુખ સ્થાને કોઈ જો રહેલા હોય તે ઋષિકેશભાઈ પટેલ છે. તો ઋષિકેશભાઈ પટેલને પણ કહેવા માગીએ છીએ કે તમારી નિમણૂક એ બધી જ ટાઈમ ટુ ટાઈમ થાય છે, તમારા ક્યાંય ભથ્થા ક્યાંય અટકતા નથી, તમારો પગાર અમારા ટેક્સના પૈસામાંથી આવે છે. જ્યારે જે સામાન્ય જનતાની જે જન સુવિધા માટેની જે આ અત્યારે હોસ્પિટલો ચાલે છે, કિડની હોસ્પિટલ છે, જેમાં ખરેખર અત્યારે તોતિંગ જરૂરિયાત છે સ્ટાફની, તો આ સ્ટાફ કઈ રીતે લેવામાં આવે છે? આ તમામ પ્રકારનો સ્ટાફ હાલના દિવસે અમે જે સત્તાધીશોને આજે મળ્યા છીએ એને પણ એ કબૂલ્યું છે કે અત્યારનો સ્ટાફ અમે કોન્ટ્રાક્ટ બેઝ લીધેલો છે. આમાંથી ગમે એ ઉમેદવારને પૂછી લેવાની છૂટ કે ત્યારે જ કહેવામાં આવ્યું કે ભાઈ અત્યારે અમે કોન્ટ્રાક્ટ ઉપર લઈ લીધા છે. ભાઈ તમે કોન્ટ્રાક્ટ ઉપર લ્યો એના કરતાં આ કાયમી થવાવાળા બેઠા છે ને, તમે શા માટે નથી લેતા? કારણ કે કોન્ટ્રાક્ટમાંથી કટકીનો હિસ્સો જાય છે અને બધા જ લોકો સુધી છેક ઉપર સુધી એ કોન્ટ્રાક્ટમાંથી કટકીનો હિસ્સો અહીંયા સુધી પહોંચે છે. એટલે કોન્ટ્રાક્ટ બેઝ ચાલુ રાખવા માગે છે. અને આ પરમેનન્ટ સ્ટાફ જે સંપૂર્ણ પ્રકારની લાયકાત ધરાવે છે, કેપેબલ છે, જેટલી પણ એક્ઝામિનેશન પ્રોસેસ કહેવાય બધી જ પ્રોસેસમાં નીકળેલા છે. અને ઉદાહરણ એવા આપે કે ભાઈ યુપીએસસીમાં આમ થાય, જીપીએસસી, ભાઈ યુપીએસસી અમે આપેલી છે, જીપીએસસી અમે આપેલી છે અને અમે જોયેલું પણ છે. અને આ તમામ જે પ્રક્રિયાઓ છે પ્રક્રિયામાં આગળ નીકળેલા છીએ. તો તમે જે કહી રહ્યા છો ખરેખર તમે કદાચ સમજી વિચારીને બોલો. સત્તાધીશો જે કિડની હોસ્પિટલના છે એ ગુમરાહ કરી રહ્યા છે, લોકોને ભરમાવી રહ્યા છે. આ જ ઉમેદવારોને આજે ભટકાવવામાં આવી રહ્યા હતા અને ઉમેદવારોને એવું કહેવામાં આવ્યું હતું કે અમે જગ્યા વધારી પણ શકીએ, જગ્યા ઘટાડી પણ શકીએ, નિયમોમાં અમે ગમે ત્યાં ગમે એવા ફેરફાર પણ કરી શકીએ. તો અમે કીધું તો કરો ને, આ સીપીટી અત્યારે બાકી છે તો બે હજાર ત્રણનું વર્ઝન છે, કરો બે હજાર અઢારનું વર્ઝન, કરો બે હજાર બાવીસનું વર્ઝન, અમે લેટેસ્ટ આપીએ ને. કારણ કે if you are not updated and upgraded then you are outdated. તો તમે અપગ્રેડ નહીં થાવ, તમે અપડેટ નહીં થાવ, તમે જે સાવ બાબા આદમ વખતનું બે હજાર ત્રણનું વર્ઝન છે એ ઉપયોગ કરશો તો અત્યારે તો એક એક કોમ્પ્યુટરમાં બે હજાર ત્રણનું વર્ઝન નથી આવતું. માઇક્રોસોફ્ટમાં બેન જોયું હશે તમે કે જૂના વર્ઝન તો ઉપયોગમાં નથી લેવામાં આવતા. તો ભાઈ તમે જૂના વર્ઝનમાં શા માટે પરીક્ષા લો છો? લ્યો ને નવા વર્ઝનમાં પરીક્ષા. તમે એમ કહો છો કે અમે અપડેટ થઈએ છીએ અને બધું જ કરીએ છીએ, તો કરો ને. યુપીએસસીના જો તમે ઉદાહરણ આપતા હોય તો યુપીએસસી બેન આખા ભારત વર્ષની અંદર એક્ઝામ લે છે, એક પણ છબરડા જવાબ નથી આવતા. જે ટાઈમલાઈન આપી હોય ને, પ્રિલિમ, મેન્સ, ઇન્ટરવ્યૂ, નિમણૂક, એ બધાની ટાઈમલાઈન કેલેન્ડરમાં આપેલું, એ કેલેન્ડર પ્રમાણે ભરતી થઈ જાય. આ સત્તાધીશો જે અગિયારસોની ભરતી કરવાના છે એમાં પણ આ કિડની હોસ્પિટલના સત્તાધીશો ઠાગા ઠૈયા કરે છે. બે વર્ષ સુધી આનાથી ભરતી પૂરી નથી થતી. એટલે આ ભરતી ન પૂરો કરવાના જેટલા પણ ગતકડાઓ છે બેન, ગતકડાઓ અપનાવી રહ્યા છે અત્યારે.
કોઈ પણ પ્રકારનું સ્પષ્ટ કારણ આપ્યા વગર જે રજૂઆતો કરવામાં આવે છે એમાં સરકારને ઘણી બધી વખત મળવામાં આવે છે, સત્તાધીશોને પણ મળવામાં આવે છે. કોઈ જ પ્રકારનું કારણ આપ્યા વગર તમને એવું કહેવામાં આવે કે અમે આટલી ભરતી કરીશું અથવા તો આમાં રિડ્યુસ પણ કરીશું, ત્યારે તમારા મનમાં કેવા વિચારો આવતા હોય છે?
મનની વિચાર, માનસિક રીતે અમે લોકો બધા હારી ગયા છીએ એમ કહીએ ને તો પણ ચાલે. કેમ કે આજે ગામડામાં રહેતા હોઈએ તો ગામમાં, આખા ગામમાં ખબર હોય કે ભાઈ આ માણસ સિવિલમાં લાગેલો છે, બરોબર. હવે આ માણસ સિવિલમાં લાગ્યો એવી વાત ખબર પડી છે.
હમ
હવે અત્યારે આ માણસ અત્યારે લાગી ગયો એમ સમજીને બધા ચાલે છે. પણ હવે અત્યારે અમે સાહેબને મળીને આવ્યા, એવું કીધું કે જગ્યામાં રિડ્યુસ થવાની ચાન્સ છે એમ.
હમ
આંકડો બી નથી ફિક્સ, પણ છસો પચાસમાંથી ડાયરેક્ટ દોઢસો આવી જાય, ક્યાં વાત ગઈ? આખી નવી કિડની હોસ્પિટલ ઊભી કરી છે, ત્યાં અગિયારસો બેડેડ છે, ત્યાં સ્ટાફની વેકેન્સી ના હોય એવું કેવું?
હમ
અને છસો પચાસ તો તમે તમે મંજૂર કરી છે અને તમારે આપવાની છે, તો એમાંથી તમે ડાયરેક્ટ કટ કરીને દોઢસો અને બસો આપવાની આ કઈ વસ્તુ સાચી છે કે ખોટી, તમે જ નક્કી કરો.
હમ હમ હમ
હું તો એવું જ કહીશ કે ઋષિકેશ પટેલ સાહેબને કે સાહેબ, તમે આમાં થોડોક રસ લઈને જે બી છે ને છસો પચાસ સ્ટાફ નર્સને ઓર્ડર મળે એવું કંઈક કામગીરી સારી એવી કરો તો અમે તમારા આભારી રહીશું એમ.
હમ
અને અત્યાર સુધીમાં તો મેં ક્યાંય એવું જોયું નથી કે ભાઈ ભરતી આખી પ્રોસેસ પૂરી થઈ ગયા પછી તમને કટકી આપી દે એમ કે ભાઈ લો આ અડધો હિસ્સો તમારો, બાકીનો વધ્યો એ અમે અમે અમારી રીતે જોઈ લઈશું. વેઇટિંગ લિસ્ટ કે કંઈ ઓપરેટ નહીં થવાનું, બસ ખાલી બસો લેવાના કે દોઢસો લેવાના, પતી ગઈ વાર્તા.
હમ
પછી ક્યારે ભરતી આવશે કોઈને કંઈ ખબર નથી.
હમ
હવે આમાં કરીશું શું અમે, અમને ખુદને કંઈ ખબર નથી એમ.
હમ એટલે મહત્વની વાત જ એ છે કે રસ હોવો જોઈએ અને રસ લેવાવો જોઈએ. સરકારી જે સત્તાધીશો છે, જે મંત્રીઓ છે, અધિકારીઓ છે, એમના દ્વારા રસ લેવાવો જોઈએ. આટલા સમયથી તમે રજૂઆતો કરી રહ્યા છો. હવે આજે તમને એવું કહેવામાં આવ્યું છે, તમે મળ્યા છો ત્યારે, કે અમે આમાંથી રિડ્યુસ પણ કરી શકીએ છીએ, એટલે દોઢસો લોકોને અથવા તો બસો લોકોને લઈ શકીએ અને વધારો પણ કરી શકીએ. બીજી બાજુ કોન્ટ્રાક્ટ બેઝ પર એ લોકોને લેવામાં પણ આવી રહ્યા છે, જે ત્યાં છે, પરમેનન્ટને લેવામાં નથી આવી રહ્યા. આગામી સ્ટેપ તમારું શું રહેશે?
આગામી સ્ટેપમાં જો હવે અમારી છસો પચાસની ભરતી છે આ રીતે, અને છસો છસો પચાસની ભરતીમાં આ લોકો આ રીતે અમારું નિમણૂક પત્ર અમને નહીં આપે તો અમે પછી આગળ ગાંધી ગાંધી માર્ગે આગળ વધીશું અને શાંતિપૂર્ણ રીતે ગાંધીનગરમાં આંદોલન કરીશું અને ઘેરાવો કરીશું. અને આગળ જતાં અમે ત્યાં આંદોલન કરી અને રજૂઆત કરવા પણ તૈયાર છીએ અમે લોકો.
તમારી પાસેથી પણ હું જાણવા માંગીશ કે આજે આખું થઈ રહ્યું છે, દરેક વખતે પરીક્ષાઓમાં આ જ પ્રકારની વાતો સામે આવતી હોય છે. અત્યારે આજે રજૂઆતો કર્યા પછી પણ કોઈ યોગ્ય જવાબ નથી મળી રહ્યો કે જેનાથી સંતોષ થાય, તો તમારું શું માનવું છે?
પહેલાં તો મેં મેડમ છે કે કોઈ ગરીબ ઘરના માણસ હોય, કોઈ અમીર નથી, એટલે મેં દર વખતે બે વર્ષ સુધી ગાંધીનગરમાં તૈયારી કરીએ, ક્લાસીસ કરીએ, બે વર્ષ સુધી એ કરીએ, પછી એક્ઝામ આવે એટલે આવી રીતના એક્ઝામ આપીએ.
હમ
એક્ઝામ આપીને પછી બી આવી રીતના થતું હોય તો કોઈ વારે ઘડીએ ત્યાં રજૂઆત કરીએ છીએ, આટલા બે વર્ષ થઈ ગયા છે તો બી કોઈ સરખો આન્સર આપતા નથી. અને ત્યાંથી એવું જ કહે છે કે ભાઈ અહીંયા ફાઇલ તૈયાર જ છે કે બે દિવસમાં અમે ઓર્ડર આપી જ દેવાના છીએ. અને પાછા બીજી વખતે પૂછવા જઈએ કે એવું કહે છે કે કાલે જ તમારું થઈ જશે કે તૈયારી જ છે. અને આજે બધા ભેગા થઈને સંતોષકારક જવાબ ના મળ્યો એટલે આજે બધા ભેગા થયા હતા. ભેગા થઈને ત્યાં સર જોડે ગયા, સરે કીધું કે ભાઈ ભરતીનું કંઈ નક્કી નથી, ઓછી થાય વધારે થાય. અને પાછલાથી અમને બી સમાચાર મળે છે કે પચાસ કે સો જણને અંદરથી લઈ રહ્યા છે કોન્ટ્રાક્ટ ઉપર. તો અમારી એટલી રજૂઆત છે કે ભાઈ કોન્ટ્રાક્ટ પર તમે લો છો, અમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે, તો તમે જે કાયમી કરવાના છે એમને અંદર નિમણૂક પત્ર આપી દો ને, અમારી એ જ રજૂઆત છે.
હમ તમારું શું કહેવું છે?
ભારતમાં ગુજરાત આરોગ્ય સેવામાં બહુ આગળ પડતું છે એવું કહેવાય છે ન્યૂઝમાં, પણ આરોગ્યની ભરતીમાં જ આવા ઠાગા થૈયા થાય છે.
હમ હમ
કિડની હોસ્પિટલનું કહેવાય છે કે આખા વિશ્વમાં નામ છે, આખા ભારતમાં નામ છે આઈકેડીઆરસીનું. સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલી આઈકેડીઆરસીનું આખા વિશ્વમાં નામ છે. એટલે જ્યારે તૈયારીની શરૂઆત અમે કરી હતી ને મેડમ, ત્યારે બીજી ભરતીની પણ અમે તૈયારી કરતા હતા, જનરલ ભરતીની, સીસી છે, ફોરેસ્ટ છે. પણ અમારી આ ભરતી આવી એટલે એમ થયું કે આપણે એશિયાની પ્રખ્યાત સિવિલ હોસ્પિટલમાં આપણે નોકરી મળશે અને આપણી ટેકનિકલ કેડરની મળશે તો આપણે પહેલાં આ તૈયારી કરીએ, આ બધું થોડી વાર સાઈડમાં રાખીએ એમ. એ તૈયારી કરી અમે દોઢ દોઢ વર્ષ અમે તૈયારી કરી, દિવસ રાત જાગીને. અમારા મા બાપ મજૂરી કામ કરે છે તેમ છતાં તૈયારી કરી, એક્ઝામ આપી, રિઝલ્ટ આવ્યું, પાસ થયા, ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થયું. અને હવે એ લોકો એમ કહે છે કે અમે જગ્યા ઘટાડશું, જગ્યા વધારશું, ગવર્મેન્ટના હાથમાં છે, અમારા હાથમાં નથી, અમારા હાથ બંધાયેલા છે. એટલે મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે અમને જલ્દીથી જલ્દી નિમણૂક પત્ર આપવામાં આવે અને જે પણ કેડરની જે સીપીટી અને એ બધી બાકી છે એ જલ્દીથી જલ્દી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે. બે વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો છે.
તો આ હતા ઉમેદવારો કે જેમણે તૈયારીઓ અઢળક કરી છે, એમાં કોઈ જ ખામી નથી રાખી, લાયકાત પૂરેપૂરી ધરાવે છે, એમાં પણ કોઈ ખામી નથી. તમે જે માંગ કરી છે કે આટલી આટલી પ્રોસેસ તમારે પૂરી કરવાની છે, તો એ બધી પ્રોસેસ એમણે પૂરી કરી છે, સમયસર પૂરી કરી છે. પણ ત્યાર પછી પણ જો આટલી બધી રજૂઆતો પછી પણ જો તમારા તરફથી, એટલે સરકાર તમારા તરફથી જો જવાબ આપવામાં ન આવે તો સ્વાભાવિક છે કે દરેક માણસ એવું જ વિચારશે અને એવું જ સમજશે કે તમારી વૃત્તિ નથી.
જ્યારે પણ નિમણૂક પત્રો આપવાના આવે ત્યારે દરેક પરીક્ષાઓમાં આ જ પ્રકારની ઘટનાઓ છે એ સામે આવતી હોય છે અને ગુજરાતનો એ ઉમેદવાર યુવા, ભવિષ્યની ચિંતા કરતો યુવા પોતાના ભવિષ્યને બાજુ પર મૂકી અને રસ્તા પર આંદોલન કરવા માટે મજબૂર બને છે. સરકાર પાસેથી અપેક્ષા એટલી જ રહેવાની છે કે ઉમેદવારોની તમે માંગ પૂરી ન કરો તો કંઈ નહીં, પણ એમને એટલીસ્ટ સાંભળી લો એકવાર. જે તમારી પાસે રજૂઆત કરવામાં આવે છે એમનું શું કહેવું છે, એમની શું માંગ છે, એટલીસ્ટ એકવાર એમને સાંભળી લો, એના પર વિચાર કરી લો અને પછી તમે નક્કી કરો કે તમે સાચા છો કે આ જે રજૂઆત કરી રહેલા ઉમેદવારો છે એ સાચા છે. નમસ્કાર.